ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે શું છે કે બધું કામ વાળીને પૂરું થઈ ગયું છે ને હવે ખાલી ઓફિસ વર્કનું થોડુંક ઓનલાઈનનું કામ છે કરવાનું છે જ આપણે, બીજું તો કાંઈ છે નહીં. અને નીચે બધા અત્યારે જો નાસ્તા પાણી પણ કરવા બેસી ગયા, બધા વહેલા ઉઠી ગયા છે. તો ચાલો આપણે પણ હવે ઘડીક નીચે જઈએ. ઉપરનો નજારો પણ બહુ સારો એવો છે, વાતાવરણ પણ એવું અત્યારે બગડી ગયું છે ને કે વાત પૂછવામાં, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અને સુરત દાદા પણ જો મંદ ગતિએ ધીમે ધીમે ઉગતા આવે છે, કારણ કે બે વાદળા વચારેથી નીકળતા હોય એટલે થોડુંક આછા પાતરા જ દેખાય છે. એવું બધું છે. અત્યારે વાતાવરણ પણ એમ લાગે કે વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એવું બધું વાતાવરણ થઈ ગયું છે. પવન પણ એકદમ ઠંડો પવન છે. વરસાદ બે જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક પડ્યો તો હશે જ, કારણ કે વાતાવરણ એવું હતું, આગાહી પણ હતી વરસાદની, એવું બધું હતું. તો ચાલો આપણે પણ હવે નીચે જઈએ અને થોડુંક આપણું કામકાજ ગોઠવીએ. આ બધા જો સવારનો નાસ્તો, ગરમા ગરમ રોટલી, ચા, પાપડ.
ખાવા નથી ગાયું કાઢતા હોય તો એવું તો પપ્પા કે ગાયું કાઢતા હોય બટકું ભરે મળે.
મારે તો હાલતા ઓઠમાં બત્રી ભરાઈ જ.
હું બહુ કાઢતી છે તો મમ્મીને.
મનમાં મનમાં ગાયું કાઢે તો જ બચકું ભરાય દૂધમાં.
જો સીતામણ કરવા માંડ્યો. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? જો નવા વ્લોગમાં સ્વાગત છે. નાઈ ધોઈને મંદિરે ગયા, બધું થઈ ગયું. મમ્મી ગરમ ગરમ રોટલી કરે ને આપણે બધા ખાઈ છીએ બે, હું ને પપ્પા. તો શિલામણ કરવા માંડીએ એમ પછી વળગીએ કામે. હાલે ચાલો, બીજા બેન જઈશ ભણવા આવે. ટાટા, bye bye.
હા, જોઈ લેજો, વર્ગી ગઈ છે. કપડાં ધોવામાં 10 વાગી ગયા છે, પણ કપડાં હજી એના પૂરા થયા નથી.
તમારે ગાડું એ કચરા પોતા કર્યા એ તમને નથી દેખાતું? કપડા કપડા ગાડું એક હોય, કચરા પોતા જાતી જુટીને કરવા જેવું તેવું કરીને હમણાં થઈ ફટાફટ.
કે આમાં કચરા પોતા કર્યા કે લ્યો તો કઈ એમ કરે છે, બોલો. કાંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી મેન કરવા હાલ ફટાફટ.
હા, મશીનમાં કલાક થાય પછી.
પણ બેસી ગયા છે, કાયમીનું કામ એનું માંડવી ફોલવાનું.
એક કાંઈ એક સિંહ ભરી લેવાનો આવડો, એક સિંહ ભરી લે.
કાયમી માટે એક એક શીશા ભરતા જાય એટલે માંડવી પણ આપણી ફોલાઈ જાય, બગડે પણ નહીં અને સારી ને સારી રહે. નીચે લાદીનો કટકો રાખીને વર્ગી ગયા ખોલવા.
ઓમ તો પછી કાંઈ નથી અંગૂઠો દુખે હાવ.
ચાલો, 11 જેવો ટાઈમ થઈ ગયો ને, રસોઈ કરવા વળગી જાય. મમ્મી પપ્પા જો, મમ્મી પપ્પા વાડીએથી આવી ગયા છે. સરસ મજાના ટામેટા લઈ આવ્યા છે.
હા, જો માંડવી ફૂલવા વળગી ગયા છે હવે. ગોળા ફોલ નાખશો ને?
હા, ગોળે
હે પપ્પા?
ગોળા શું પડે?
તો
પડે 2-3 કિલો જેટલા નીકળે દાણા.
એવું છે.
દાદાને શું કરવા
હાલો, વાલોનું શાક ખાવું ને?
જેનું કરવું એને તમારે.
ઓહો, મયરા હાલો, વાલોનું શાક ખાઈ.
તો કાંઈ નહીં, બીજું કરો.
શેનું કરું બીજું તો?
તમારે ભાવે એનું કરો.
એનું કરી નાખી ગાજરનું. સંભારો વઘાર લીધો છે, કોબી, મરચા, ગાજરનો. મમ્મી આમાં શાક વઘાર્યું. આપણે ગરાગ આવી ગયા. આ ટમેટાને આપણે સલાડ કરવાનું છે. ડીશ ટમેટાની. મમ્મી આ રોટલી કરવા બેસી ગયા છે ને પવન પણ માહોલ પણ એટલો બધો છે. આપણે સંભારો વઘાર લીધો છે. હવે પછી કમ્પ્લીટ થઈ એટલે બેસી જઈએ જમવા. મારે પણ બે પૂરા થઈ ગયા છે. ચાલો, એ પછી બતાવીશ. બીજા બેન આવે એટલે જમી લઈએ. બીજાને કે રાહ જોવાનું હોય ને કે નક્કી ના હોય, તમે કે ના તમે એવું હોય હતું. પપ્પા પણ વાડીએથી આવી ગયા. કેટલું બધું શાકભાજી લાવ્યા છે. સરસ મજાના ટમેટા, રીંગણા, બધું મસ્ત મસ્ત શાક છે. તો સાંજે પાછું રીંગણાનું પપ્પાને ફેવરેટ કરશું. પપ્પાને રીંગણાનું બે ટાણા દે તો બે ટાણા ખાઈ જાય એવું બધું છે. પેલા તો સંભારો વઘાર લઈને ટમેટા ધોઈ નાખું. કરી છે પ્યારા વાળા છે ને ટમેટા, તો એ ધોઈ નાખું. તો સંભારો પણ રેડી થાય છે. એવું મસ્ત લાગે છે, લાલ, લીલું, પીળું કોમ્બિનેશન.
બીજા બેન પણ જોઈ લ્યો.
પડીકા વાળા પડીકા.
વાહ.
આજ તો અસલ.
અને ચાલો, આપણે પણ જમવા બેસી જાય છીએ.
હવા દ્વારો આ.
શેનું શાક છે?
ભાલે.
ઓહો, ભૂકા કાઢી નાખ્યા. કાંઈ નહીં, આપણું હાંજની તો આપણી વસ્તુ છે જ. ચાલો, એ બધા પણ જમવા બેસી ગયા છે, આપણે પણ જમવા બેસી જઈએ.
શાક.
અને આ વાલોરનું શાક બનાવ્યું છે, પણ આપને તો ભાવતું નથી.
બે માણસ ન ભાવે, આ બે માણસ ભાવે, પપ્પાને એમ કઈ ભાવે આપણે.
કાંઈ નહીં, આપણા ભાગનું તો ચાલો ઘી ગોળ છે, તો આપણે પણ કાલ હાંજનું બનાવ્યું હતું તો જમી લઈએ.
3:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે તો હુઈ ગયા. દિવ્યાબેન આજ હુતા નથી, તો એ તો દાદા અને બાને હેરાન પરેશાન કરે છે. હું કરે એ જોઈએ તો આપણે હવે આખી બપોર હુતા નથી. કોણ કોણ આમાં હુતું તું?
દાદા એક.
<laughs> દાદા એક કે બાકી જો.
બા, હજી સીતાફળ ખાવા, હવે ક્યાં લેવા જવા?
જો.
સેજ પાકી જાય, ખાવ.
હાલે જવા દે.
દિવ્યા, હું હેલ્પ કરવે છે?
હા.
એટલા બધા વાટકા ફોયલા છે.
એ વાટકા જ છે.
હે એ છોકરી, આજ તો હું તું ને ઓલો
ડોલ માંડવી.
માંડવી એવું હતી ને? કોણ ડોન? કોણ છે માંડવીનો ડોન?
ડોલ કીધી મેં તો.
એ આપણે વાત શું કરી હતી ભાઈ આગળ?
શું હતી વાત? એ ખાનગી નથી કરી લીધી ને હુતા હતા.
હજી કોણ શું કરવાનું છે આગળ?
નથી કે ત્યાં.
હા.
એવન પેડા તો દઈ આવજો ભવ્યના. લઈ જા, ભરી દો હાલો.
અત્યારમાં હું છે?
નાખો, ભરી દઉં એમ.
હજી વાર છે, સુકાવા દેજો.
હુકાવા દો, હવારના ડબરામાં ભર્યા ને હવે હુકાવા દો. ડબરો પેક થઈ ગયો હવારનો.
એ ત્યાં હું કીધું, જે માંડવી ફોલે એને ખાવા દેવાની.
બોલે હા.
લે, તે હું નહીં ફોલું એટલે.
તો નહીં ખાવાનું એક દાણું.
ના, એ કે હું લુગડા હાથે લીધી.
હા.
એટલે મને કે માંડવી ખોલે ને એને જ ખાવા દેવાની છે એ કે. હું જાજી માંડવી ખોલું બોલ.
તો
તો કે તમારે તાર દાદા કે તાર મમ્મી પપ્પા નથી ખોલતા તો કેમ નહીં દેવાની?
હે.
હા હા, બોલી હતી. મારી ડીશ લે. લઈ લે લાકડું.
બરાબર છે ને?
લાદી લઈ લે, લાદી નાખો.
ફોલે એને દેવાનું.
કાંઈ વાંધો નહીં, હમણાં આઈથે કરીને ખાઈ લઉં.
તો ના પડે, અહીંયા તો પીણો પડે.
આઈથે રોટલી કરીને ખાઈ લઉં હવે. ખા દેજો.
અરે એ એમ ખાવાનું નહીં, દાણા નહીં ખાવા દેવાના.
એવું છે. તું કેટલીક ફેલી તે?
ના, વાઈટ પર ભરી છે.
એ ચકલી.
હું નાખું છું પણ હવે મારા તરીએ છે અંધારું.
બીજા જો હેલ્પ કરાવે છે બાને ને દાદાને જો. કેમ કાનું? તો ચાલો જો, માં એક જબલું તો ભરી લીધું ફોતરાનું.
જા. તો ડોલમાં નાખવા જાય, ડબલું ભરી લાવવા દે, પથ્થર નાખાય.
બીજાને હક નહીં થાય પણ.
વાઈટ ચલાવવા દે એટલે.
એ વાટકાન ઢગલો કરીમાં આવે બસ લે, ત્રણ ચાર તો વાટકાન ઢગલો કર્યો. વાટકા લેવા ગઈશ પાછી બેનમાં જો. ચાલો હવે આપણે કપડા હકેલાઈ ગયા છે. જોઈ લે.
મારે માર ટોપી ભરવાનું છે, તારે વાટકા ભરવાના.
વાટકો જી ભરીને એને રોટલા ખાવા માં નકર નહીં મળે. હાલો, હું એમ ખાઉં ને. ચાલો આપણે આપણું પગ થોડી બતાવી દે. બે અંશ મસ્ત થઈ ગયું છે હવે. અમારા બે અંશ પૂરા થઈ ગયા છે. નીચેની ભો કરું છું હવે. એ પણ આટલી થઈ ગઈ છે. તો કેવું લાગે એ કોમેન્ટ કરજો. બે અંશ માન પૂરા થયા હો ભાઈ. એમાં અધ વચ્ચે આવે અહીંયા એટલી કેસ કરાવે કે વાત પૂછોમાં. ચાલો, સાચી વાત છે, 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે.
ઓલા પ્લગમાં રખાય તમે.
હવે તેમ જ કરવું જો. દૂધ પણ આવી ગયું, ગાડી પણ લીધું છે. મમ્મી રોટલી કરે છે, પપ્પા રસોડું રાખીને બેઠા છે. જો, નાય ધોઈને નવરા થઈ ગયા.
દૂધ લઈ આવો ભાઈ, મને ઓલું ભરી દો.
હમણાં જ ભર દો ને દૂધ હમણાં લઈ આવીને મમ્મી રોટલી, મમ્મીની રોટલી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે કામકાજ કરીએ અને રોટલી બની ગઈ ક્યાં.
હા, બની ગયું, થઈ ગયું.
સેલી રહેસા સોડાવાની. પપ્પાને પર દે પેડા આવે. હાલો, આમ ભરી જ દઉં ડબલામાં. બીજું શું હોય ભવ્યભાઈ માટે?
બે ત્રણ દાડા એટલે જો આ પૈસા થઈ જાય.
હે, એટલા જ દઈ ભાઈ, બે ત્રણ હાલે એટલા જ.
એ પાછા ભરલા થઈ ગયા, હાલી રાખે છે.
આટલા જ દઈ જો,
એમ શીકણા થઈ જાય પછી એમ.
આટલા જ દઈ, રાજા નહીં દઉં. પછી એવું લાગશે પાછા કે તો મોકલશું.
શિકાસવાળા થઈ જાય.
હા, એ આવી ગયું જોજી.
Ready ready.
હા, અસલનું છે માપનું. હાલો, આ ભવ્યભાઈ માટે જાય છે પેડા. ફોન આવશે તો કેવું બધા ખાજો બધા રૂમના. આપણે લઈ આવીએ દૂધ. જો મમ્મી ડુંગળીનું શાક વઘારે ને પપ્પા હેલ્પ કરવા આવી ગયા જો.
તમે લે સુધારો લ્યો.
અને આ ત્રીજો માણસ પણ આવી ગયો છે હેલ્પ કરવા. કેમ દીજા?
હાલો.
હો હાલો, ટીવી કર દો. ખાદ્યું કર્યું સરસ મજાનું, લીલું લાલ ના કોમ્બિનેશન જો. તો પપ્પાને જ વઘારવાનું હતું, વઘાર નખાય ને તો
તો વખાઈ નાખો. હા, કર દો, હાલું છે, હાલ હાલ.
મરસા તરાઈ ગયા. મમ્મી આ હું મીઠા ઢોલી આમ નાખી મમ્મીએ.
હાલ.
ચા કરી દે દાદા જો.
આપણે પણ શું છે કે ઓફિસેથી ઘરે આવી ગયા હતા. ઘરે આવતા વેત તો જો આ તો બધા હજી તો ટીવી જોવા બેસી ગયા છે, મમ્મી પપ્પાની બધા. અને એને તો જમવાને તો એવું લાગે છે કે થોડીક વાર લાગે છે. અને હા, જોઈ લે, આપણે આખો દિવસ બીજું કાંઈ કામ જ નહીં કરવાનું. બોલો, મમ્મીને બધું કામ કરવાનું, આને તો આ ઉઠીને પરબર પગલું સણ્યું.
તો એ હું તો કઈ કામ જ ન કરતી ને.
એની બેન આરે એને ચેલેન્જ મારી છે, કોણ વહેલું પૂરું કરી લે. એટલે આખો દિવસ જો લઈને બેસી જ જવાનું, કોણ વહેલું પૂરું કરી લે.
કોઈ કાંઈ ચેલેન્જ એમ ચેલેન્જ એમ ચેલેન્જ નથી મારી, પણ હું
બોલો એમ ચેલેન્જ નથી મારી તો જ તું લઈને, ચેલેન્જ મારી હોય તો જ તું લઈને બેને કાં અત્યાર સુધી તો એક
ચોથો મહિના આવે તો પૂરું કરી દઈશું તો એમ. ઈ કે નહીં,
હાથી શું થયું, એ ચેલેન્જ એ જ થઈ ને. તો જો કેવું મસ્ત મજાનું પણ પગલું સણિયું બનાવ્યું છે.
પણ મહેંદી કલર ઘટશે જો.
એ તો પછી થોડોક રાઉન્ડ બીજો વચમાં મારી દેવાય, એ કાંઈ ટેન્શન નથી. પણ જો લાગે છે એકદમ એકદમ મસ્ત મજાનું પણ.
આ બ્લુ કલર બ્લુ કરી નાખે ન હાલે. હા, એ બ્લુ કરીએ ન હાલે. તમે કોમેન્ટમાં કહે જાય ઉપરનો કલર કેવો કરીએ અમે. અહીંયા તો આટલો મહેંદી થઈ ગયો ઉપરનો. તો મમ્મી કહે કે તું કહી કે હું રોટલી બધું કરી નાખું, તે હું લઈને બેસી ગઈ. બીજું શું હોય, બીજું ધંધો એવું બસ આ કામ હોય ને.
હા, કામનો ધંધો નહીં કરવાનો, આ ધંધો કરવાનો.
હાવ.
તો ચાલો એ પણ એનું કામ કરી લે. પછી આપણે પહેલાં શું છે કે પહેલાં નહીં નાવા જઈ આવીએ, નાહી ધોઈને પછી આપણે જમી લઈએ, જમી કરવી અને પાછા આપણા કામે આપણે લાગી જઈએ. તો વિડીયાને પણ હું અહીંયા એન્ડ કરી દઉં છું. તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાય ગા કરી નાખજો. તો ચાલો કાલે મળીએ નવા વિડીયા સાથે. ઓકે, ત્યાં સુધી tata, bye bye, good night.